હમણાં વિદ્યા સહાયકોની જે ભરતી બહાર પાડવામાં આવી છે ને એમાં ખાસ કરીને સ્પેશિયલ દિવ્યાંગ માટેની જે ભરતી છે એમાં સરકાર દ્વારા જે ભરતીઓ બહાર પાડવામાં આવે છે એમાં ક્યાંય પણ એ લોકોની જે કેટેગરી હોય છે એ બી સીડી આવી રીતે એમાં સી કેટેગરીની ભરતી માટે કોઈ પણ જગ્યા બહાર પાડવામાં આવી નથી તો દિવ્યાંગો જે સી કેટેગરીમાં આવે છે એની સ્પષ્ટ માંગણી છે કે અમને એમાં અમારી જગ્યા છે એ ખાલી થવી જોઈએ અમને જગ્યા મળવી જોઈએ અને એમાં જે આટીઘુટી નિયમો બનાવવામાં આવ્યા છે કે અમે બીજા પ્રસંગમાં તમને લેશું તો આવા બધા આટીઘુટી નિયમો રાખવાને બદલે કે એ લોકોનો બીજો પ્રસંગ પણ બહાર પાડી દો અને જે ચાલુ ભરતી છે એમાં પણ દિવ્યાંગોની જગ્યા ખાલી છે જે એ બી સીડી કેટેગરીની જગ્યાઓ જે હોય છે એમાં ખાલી છે તો એમાં પણ જગ્યા હજી ભરાણી નથી તો જે જગ્યા ખાલી છે એને સી કેટેગરીમાં અથવા તો જે કન્વર્ટ કરવાનું હોય છે એકબીજાની કેટેગરીમાં એમાં કન્વર્ટ કરી અને સી કેટેગરીને એમાં જગ્યા આપવાની જે માંગ છે એ માંગ અમે સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ કે તમારે દિવ્યાંગોની જે ખાલી માત્ર તમે વાતો કરી રહ્યા છો એ વાતો નહીં દિવ્યાંગોને તમારે વ્હીલચેર આપવાની જરૂર નથી દિવ્યાંગો માટે ખાલી સંવેદનાઓના શબ્દો આપવાની જરૂર નથી દિવ્યાંગોને પગભર થવા માટે જે કેપેબલ છે જે કાબિલિયત છે જે પરીક્ષાઓ પાસ કરી અને આટલા વર્ષોથી નોકરીની જે વાત કરે છે એમને તમે મહેરબાની કરીને ભરતી કરો એ અમારા સૌની માંગ છે અને આગામી દિવસોમાં ભરતી નહીં કરો તો મેં આ માંગને સોશિયલ મીડિયાથી અને આગળ લઈ અને દરેક સરકાર સુધી પહોંચાડવાના પ્રયાસ કરશો